સુરત મહાનગરપાલિકાના katargam ઝોનમાં અધિકારીઓની ઓફિસ બહાર લગાવવામાં આવેલી મોબાઈલ પ્રતિબંધની નોટિસે ભારે વિવાદ ઊભો કર્યો છે. હુકમથી મોબાઈલ લઈ પ્રવેશ અને રેકોર્ડિંગ પર પ્રતિબંધ મુકાતા અધિકારીઓની કાર્યશૈલી અને પારદર્શિતાને લઈને ગંભીર સવાલ ઊભા થયા છે. સ્થાનિક લોકો આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
સુરત મહાનગરપાલિકાના katargam zone ખાતે 10થી વધુ અધિકારીઓની ઓફિસની બહાર એક અસામાન્ય નોટિસ લગાવવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. આ નોટિસમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે કોઈપણ વ્યક્તિએ મોબાઈલ ફોન લઈને પ્રવેશ કરવો નહીં અને મોબાઈલમાં વીડિયો કે ઓડિયો રેકોર્ડિંગ કરવું નહીં. આ નોટિસ અધિકારીઓના અંગત મદદનીશ પીએની ચેમ્બરની બહાર પણ લગાવવામાં આવી છે અને તેમાં વિનંતી નહીં પણ હુકમથી આ નિયમોનું પાલન કરવાનું જણાવવામાં આવ્યું છે. આ પ્રકારની નોટિસ પ્રજાના પ્રશ્નોના નિરાકરણ માટે બેઠેલા અધિકારીઓની કાર્યશૈલી અને ઈરાદાઓ પર ગંભીર સવાલો ઊભા કરી રહી છે. સામાન્ય જનતાનું માનવું છે કે જે અધિકારીઓ નિષ્ઠાવાન અને નિષ્પક્ષ હોય તેમને આ પ્રકારની નોટિસ લગાવવાની કે ડરવાની જરૂર ન હોવી જોઈએ. સ્થાનિક લોકોએ આ અંગે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અધિકારીઓ ખોટું કરતા હોય અથવા ગેરરીતિ આચરતા હોય ત્યારે જ તેમને ડર હોય છે કે તેમનો ભાંડો ફૂટી જશે. પ્રજાને શા માટે મોબાઈલ ફોન લઈને આવતા રોકવામાં આવે છે? પ્રજાના પ્રશ્નો માટે હાજર રહેતા અધિકારીઓને આખરે કોનો ડર સતાવી રહ્યો છે? જો પારદર્શિતાથી કામ કરવામાં આવતું હોય તો રેકોર્ડિંગ કરવાથી શા માટે વાંધો હોવો જોઈએ? આશ્ચર્યની વાત એ છે કે સુરત મહાનગરપાલિકાના કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર કે અન્ય કોઈ પદાધિકારીની મુખ્ય ઓફિસમાં આ પ્રકારની કોઈ નોટિસ લગાવવામાં આવી નથી. જ્યાં લોકોનું સીધું પ્રતિનિધિત્વ કરતા ચૂંટાયેલા નેતાઓ બેસે છે ત્યાં મોબાઈલ પર કોઈ પ્રતિબંધ નથી, જ્યારે સામાન્ય ઝોન કચેરીના અધિકારીઓએ હુકમ બહાર પાડ્યો છે. આ ઘટના અધિકારીઓની મનમાની અને સરકારી કામકાજમાં પારદર્શિતાના અભાવ તરફ ઇશારો કરે છે. આ નિયમથી સ્પષ્ટ થાય છે કે અધિકારીઓ પ્રજાના પ્રશ્નોના નિરાકરણમાં પારદર્શિતા રાખવાના બદલે પોતાને રેકોર્ડ થતા અટકાવવા માંગે છે, જે પ્રજાના અધિકારોનું ઉલ્લંઘન છે. આ મામલે પાલિકા કમિશનર શાલિની અગરવાલનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જો કે સંપર્ક થઈ શક્યો નથી. આ સાથે જ મેયરનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ સંપર્ક થઈ શક્યો નથી.